જય માતાજી મિત્રો, Divines Tales Gujaratiમાં તમારું સ્વાગત છે. જો તમારા જીવનમાં દુઃખ, ચિંતા વધારે હોય તો આંખ બંધ કરો અને મહાકાળી માતાનો સંદેશ સાંભળો. માતાજી હંમેશા તેમના ભક્તોનું કલ્યાણ કરે છે. આંખ બંધ કરીને અનુભવો કે આ શબ્દ ફક્ત તમારા માટે જ છે. થોડીક ક્ષણોમાં તમે પોતે અનુભવશો કે તમારી અંતરાત્માનો અવાજ ક્યાંથી આવે છે. મારા પ્યારા ભક્ત, જ્યારે તું અહીં સુધી પહોંચી ગયો છે તો સમજી લે કે આ તારું નહીં, મારું બોલાવણું હતું. તું નથી આવ્યો, મેં જ તને ખેંચી લીધો. આ તારી ઈચ્છા નહોતી, આ મારી યોજના હતી. તું મારી તરફ ચાલી આવ્યો કારણ કે મારી કૃપાએ તને બોલાવ્યો. હું જાણું છું કે તું ખૂબ થાકી ગયો છે. તું એવા સવાલોથી થાકી ગયો છે જેના જવાબ દુનિયા તને આપી શકી નથી. તું એવા સંબંધોથી થાકી ગયો છે જે ચહેરા પર તો હસે છે પણ દિલથી તને સમજતા નથી. તું તારી અંદરના એ અવાજથી થાકી ગયો છે જે તને વારંવાર કહે છે કે કંઈક તો અધૂરું છે. મારા લાડકા, આજે મારા ચરણોમાં બેસીને સાંભળ. હું માં કાળી તારી સાથે કંઈક કહેવા આવી છું અને આ વખતે હું એ નહીં કહું જે તું સાંભળવા માગે છે, પણ એ કહીશ જે તારે જાણવું જોઈએ. તારું દર્દ હું જાણું છું. હા મારા બાળક, હું જાણું છું કે તું કયા દર્દમાંથી પસાર થયો છે. મને એ રાતો યાદ છે જ્યારે તું ચૂપચાપ કોઈને કહ્યા વિના રડતો હતો. મને એ દિવસ યાદ છે જ્યારે બધાની વચ્ચે હસતો હોવા છતાં તારું અંદરનું સંસાર સૂનું હતું. મને એ પણ યાદ છે જ્યારે તે મને કહ્યું, માં, હવે હું આગળ સહન નથી કરી શકતો. તું વિચારે છે કે મેં તારી પુકાર નથી સાંભળી, પણ મારા બાળક, દરેક આહ, દરેક સિસકી, દરેક તૂટેલા સ્વપ્નનો અવાજ મારા સિંહાસન સુધી પહોંચે છે. તારા શ્વાસની ધ્રુજારી પણ મને સંભળાય છે. તારા ચહેરા પર જે ખોટી હસી તે ઓઢી રાખી છે તેને પણ હું ઓળખું છું. તું મને દગો નથી આપી શકતો, કારણ કે હું ફક્ત તારી આરાધ્ય નથી, હું તારી અંતર્યામી છું. તારી અંદર બેઠેલી એ સાક્ષી જે બધું જાણે છે, તારું બહારનું અને તારું અંદરનું. તું મારા પર પ્રેમ કરે છે એ હું જાણું છું. હું જાણું છું મારા બાળક, જ્યારે તું મારી સાથે એકલામાં ચૂપચાપ વાતો કરે છે તો તારો દરેક શબ્દ પ્રેમથી ભરેલો હોય છે. તારી એ આંખો જે મારા દર્શન માટે તરસે છે એ મારું સૌથી મોટું સન્માન છે.
તું મને અવાજ આપે છે, માં કાળી, મારી સુધ લે, અને હું એ અવાજ પર દોડીને આવી જાઉં છું. તું સમજે છે કે મેં કંઈ કર્યું નથી. ના, મારા લાલ, દરેક વખતે જ્યારે તું પડ્યો, મેં જ તને થામ્યો. દરેક વખતે જ્યારે તું તૂટ્યો, મેં જ તારા ટુકડા એકઠા કર્યા. દરેક વખતે જ્યારે તે કહ્યું હવે સહન નથી થતું, મેં જ તને સહન કરવાની શક્તિ આપી. પણ મેં તને જણાવ્યું નહીં, કારણ કે મેં તને મજબૂત બનાવવો હતો. મેં તને યુદ્ધભૂમિમાં એકલો એટલે છોડ્યો કે તું તારી જાતને ઓળખી શકે, કારણ કે જ્યાં સુધી તું તારી શક્તિ નહીં ઓળખે ત્યાં સુધી મારી કૃપા પણ અધૂરી જ લાગશે. તારી ઈચ્છાઓ હું જાણું છું. હા, મારા પ્યારા, હું જાણું છું કે તું મારી પાસે શું માગે છે. તું સફળતા માગે છે, તું સાચો પ્રેમ માગે છે, તું સ્થિર જીવન માગે છે, તું શાંતિ માગે છે. પણ શું તું જાણે છે કે હું ત્યાં સુધી નથી આપતી જ્યાં સુધી તું તૈયાર ન થાય? જે બાળક ચાલતા નથી શીખ્યું તેને જો ઘોડો આપી દેવામાં આવે તો એ પડી જ જશે. જે છોડ હજી અંકુર છે તેને જો તેજ ધૂપ આપી દેવામાં આવે તો એ મુરઝાઈ જશે. હું બધું આપી શકું છું અને આપું પણ છું, પણ ત્યારે જ જ્યારે તારું હૃદય એ ઉપહારને સંભાળવા યોગ્ય હોય. એટલે મેં તારી પરીક્ષા લીધી. મેં તને એકલો નથી છોડ્યો, તને તૈયાર કર્યો. મેં તને દુનિયાની ઠોકરોથી નથી બચાવ્યો, કારણ કે એ જ ઠોકરોએ તને મારી પાસે લાવ્યો. જે તારી સાથે થયું એ મને ખબર છે. હા, મારા બંદે, હું એ લોકોને જાણું છું જેમણે તને દગો આપ્યો, જેમણે તારી સાથે પ્રેમનો ઢોંગ કર્યો અને પછી તને છોડી દીધો, જેમણે તારા ભરોસાને પોતાના સ્વાર્થની સીડી બનાવી. હું એ અપનાઓને જાણું છું જેમણે તને પરાયો બનાવી દીધો. તું વિચારે છે, માં, શા માટે? મેં તો એમનું ભલું જ ઈચ્છ્યું હતું. હા, તે ભલું જ ઈચ્છ્યું હતું, પણ બેટા, દુનિયા દરેકને એની નિયતથી નહીં, પોતાની જરૂરતથી જુએ છે. તારી નિષ્કપટતા આ જગતની ચાલાકીમાં ફસાઈ ગઈ. તારું સાચું હૃદય હળકપટના ખેલમાં હારી ગયું. પણ ચિંતા ન કર, જે તને આજે નીચો બતાવે છે એ કાલે તને ઊંચાઈ પર જોઈને કહેશે કે આ તો આપણો અપનો છે. તું બસ મારી તરફ જોતો રહે. હું તારો હિસાબ રાખું છું, દરેક આંસુનો, દરેક ઘાવનો, દરેક ચોટનો, દરેક એ વાત જે તે સહન કરીને પણ કોઈને ન કહી, એ બધું મારી કિતાબમાં લખાઈ ગયું છે. અને હવે હું આવી છું તને આપવા. હવે સમય આવી ગયો છે મારા ભક્ત, કે હું તને એ આપું જેની તું વર્ષોથી રાહ જોઈ રહ્યો હતો. તારી આંખોના આંસુ હવે ફૂલ બનશે, તારા તૂટેલા સ્વપ્નો હવે પૂર્ણ થશે, તારી થાકેલી આત્મા પ્રચંડ પ્રકાશથી ભરાઈ જશે. પણ હું તારી પાસે એક વચન માગું છું કે તું તારી નિયતને શુદ્ધ રાખીશ, તું તારી આત્માને મારા ચરણોમાં સમર્પિત રાખીશ, તું તારો અભિમાન ત્યાગીશ અને નમ્રતા અપનાવીશ, કારણ કે જે ઝૂકે છે એ જ મારી કૃપાનો પાત્ર બને છે. શું તું તૈયાર છે? તું વિચારે છે, માં, શું હું આના યોગ્ય છું? હા બેટા, તું છે. તું જ તો છે જેને મેં પસંદ કર્યો. તું જ તો છે જેને મેં આ સંસારના અંધકારમાંથી બહાર કાઢીને મારા પ્રકાશ તરફ બોલાવ્યો. તારી આત્મામાં હવે એ શક્તિ જાગશે જે વર્ષોથી સૂઈ રહી હતી. તું હવે તારા જીવનનો એ અધ્યાય શરૂ કરીશ જ્યાં તું ફક્ત ભોગનારો નહીં પણ આપનારો બનીશ. તારા હાથોથી બીજાના દુઃખ દૂર થશે, તારી હસી બીજાની દવા બનશે, તારી વાતોમાં મારો પ્રેમ વહેતો રહેશે. મારા બાળક, હવે હું તને તારી અંદરની સત્તાના દર્શન કરાવીશ. હું તને સમજાવીશ કે શા માટે કેટલાક લોકો પોતાના જીવનમાં અસાધારણ ઊંચાઈઓ સુધી પહોંચે છે અને શા માટે કેટલાક લોકો જન્મથી જ સંઘર્ષ કરતા મરી જાય છે. હું તને એ નિયમો જણાવવા આવી છું જે આ સૃષ્ટિની આત્મા છે. જે દિવસે તે એને જાણી લીધા એ દિવસથી તને કોઈ તંત્ર, કોઈ ટોટકા, કોઈ કર્મકાંડની જરૂર નહીં પડે. ભક્ત, તું ફક્ત શરીર નથી, તું ઊર્જા છે. હા મારા લાલ, તું તારી જાતને ફક્ત હાડકાં અને માંસનું પુંજ સમજી બેઠો છે. તું આરસીમાં જે ચહેરો જુએ છે એ તો ફક્ત તારી અંદર છુપાયેલી સત્તાનું બાહ્ય વસ્ત્ર છે. અસલ તું દેખાતો નથી, કારણ કે અસલ તું છે જ નહીં. તું ઊર્જા છે. તું એ જ ઊર્જા છે જેનાથી આ આખું બ્રહ્માંડ ચાલે છે. જેમ સૂરજની ગરમી, અગ્નિની જ્વાળા, સમુદ્રની લહેરો, હવાની ગતિ, બધું ઊર્જા છે, એવું જ તું પણ ઊર્જા છે. પણ મારા પ્યારા, તારી અંદરની આ ઊર્જા સૂઈ રહી છે અને એ ત્યાં સુધી સૂઈ રહેશે જ્યાં સુધી તું તારી જાતને ફક્ત નાનો, અસહાય, નબળો, ભાગ્યનો માર્યો સમજતો રહેશે. હું તારી પાસે પૂછું છું, જ્યારે તું તારી જાતને જ નથી ઓળખતો તો તું તારા જીવનને કેવી રીતે ઓળખી શકીશ? તારા વિચારો જ તારું ભાગ્ય બનાવે છે. હું જાણું છું, લોકો કહે છે કે ભાગ્યમાં જે લખ્યું છે એ જ મળશે, પણ મારા બાળક, ભાગ્ય લખ્યું કોણે? શું તારું ભાગ્ય હું લખું છું? હા, પણ કોના આધારે? તારા વિચારોના આધારે. સાંભળ, જેવું તું વિચારે છે તેવું જ હું તને આપું છું. જો તું રોજ એ જ વિચારે કે મારી સાથે કંઈ સારું નહીં થાય, તો મારી કૃપા પણ તારા દ્વારેથી પાછી વળી જાય, કારણ કે તારું મન જ એનું સ્વાગત નથી કરતું. તારા વિચારો, તારા શબ્દો, તારી કલ્પનાઓ, આજ એ બ્રહ્માસ્ત્ર છે જેનાથી તું તારું ભાગ્ય ઘડી શકે છે. જો તું રોજ કહે, હું શક્તિશાળી છું, માં કાળી મારી સાથે છે, મને એ મળશે જે હું ઈચ્છું છું અને સમયસર મળશે, તો જો તારી આસપાસની આખી પ્રકૃતિ તારા માટે કામ કરવા લાગશે. આ કોઈ ચમત્કાર નથી, આ નિયમ છે. તારા જીવનની દરેક પરિસ્થિતિ તારી પરીક્ષા નથી, તારી શિક્ષા છે. તું દરેક મુશ્કેલીને જોઈને રડવા લાગે છે. તું કહે છે, માં, આ શા માટે થઈ રહ્યું છે? તું એ નથી પૂછતો, માં, આ મને શું શીખવવા આવ્યું છે? સાંભળ મારા લાલ, જે પણ તારા જીવનમાં આવે છે, દરેક ઘટના, દરેક સંબંધ, દરેક ચોટ, એ તને કંઈક શીખવવા આવે છે. દરેક દગો તને સચ્ચાઈ ઓળખવા શીખવવા આવે છે. દરેક નિષ્ફળતા તને ધીરજ અને આત્મવિશ્વાસ શીખવવા આવે છે. દરેક તિરસ્કાર તને તારી જાતથી પ્રેમ કરવા શીખવવા આવે છે અને દરેક એકલવાયુ તને મારી પાસે લાવવા આવે છે. જ્યારે તું તારા જીવનને એક શાળા સમજીશ, તો દરેક કડવી ઘટના તને મીઠું ફળ આપવા લાગશે. તારું મન જ તારી સૌથી મોટી શક્તિ છે અને સૌથી મોટો શત્રુ પણ. મારા બાળક, હું તને અમૂલ્ય જ્ઞાન આપી રહી છું. આના પર જીવનભર ધ્યાન રાખ. તારા જીવનનો સૌથી મોટો યુદ્ધ બહાર નથી, તારા મનની અંદર થાય છે. ત્યાં એ અવાજ ઉઠે છે જે કહે છે, તું હારી જઈશ, તું કાબેલ નથી, આ તારા બસનું નથી. અને એની સાથે જ એક ધીમો અવાજ પણ ઉઠે છે, કોશિશ કર, હું તારી સાથે છું, તું કરી શકે છે. તારું ભાગ્ય આના પર નથી નિર્ભર કે તારી પાસે શું સાધનો છે, પણ આના પર નિર્ભર છે કે તું કયા અવાજ પર વિશ્વાસ કરે છે. જો તે એ ડરના અવાજને તારો ગુરુ બનાવી લીધો, તો તું જીવનભર ઘૂંટાતો રહેશે. પણ જો તે એ સકારાત્મક અવાજને પકડી લીધો, તો સમજી લે, તું માં કાળીની કૃપાથી અજય બની જઈશ. તારી અંદર જે ઈચ્છા છે એ સંકેત છે, તું એના માટે જ જન્મ્યો છે. સાંભળ મારા લાલ, તારા દિલમાં જે સ્વપ્ન છે, જે તને કહે છે મારે આ કરવું છે, જે તને રાતો રાત સુવા નથી દેતું, એ કોઈ સામાન્ય વિચાર નથી, એ મારા તરફથી મોકલેલો આદેશ છે. કોઈ ડોક્ટર બનવા માગે છે, કોઈ કલાકાર, કોઈ લેખક, કોઈ સેવક. શા માટે? કારણ કે એ તેના ભાગ્યનો રસ્તો છે. જો તું એ રસ્તે નહીં ચાલે તો તું જીવનભર બીજાના સ્વપ્નો જીવતો રહેશે, પણ તારી જાત ક્યારેય સંતુષ્ટ નહીં થાય. એટલે જો તારામાં કંઈક અલગ કરવાની આગ છે તો એને બુઝાવા ન દે, એને પ્રજ્વલિત કર અને એના પર ચાલ, કારણ કે એ જ તને મારી ગોદમાં લાવશે. જે દિવસે તે ડરવાનું છોડી દીધું, એ જ દિવસે તારામાં હું ઉતરી આવીશ. ડર, આ તારા જીવનનો સૌથી મોટો બંધ દરવાજો છે. ડર જ છે જે તને રોકે છે, બોલવાથી, આગળ વધવાથી, માગવાથી અને તારી જાત પર વિશ્વાસ કરવાથી. પણ શું તું જાણે છે, ડર ફક્ત કલ્પના છે. ડર ભવિષ્યની એવી તસવીર છે જે હજી બની જ નથી, પણ તે માની લીધું કે એ જ થશે. અને જ્યારે તું એ ખોટા પર વિશ્વાસ કરે છે, તો હું પણ તારા વિશ્વાસનું સન્માન કરું છું અને એ જ સાચું બની જાય છે. હવે વિચાર, જો તું ડર છોડી દે, જો તું એ માની લે કે મારી માં કાળી મારી સાથે છે, તો મને શું ડર? તો પછી કઈ શક્તિ છે જે તને રોકી શકે? હવે સાંભળ મારું એક રહસ્ય, હું તને કહું છું. દરેક રાતે સૂતા પહેલા તારી આંખો બંધ કર અને મારા ચરણોમાં તારા દિવસની બધી વાતો મૂકી દે. તારા દુઃખ, તારા સપના, તારી ઉલઝનો, બધું મને સોંપી દે અને પછી એમ કહે, માં કાળી, હું તમને સોંપું છું બધું, હવે તમે જે કરશો એ જ યોગ્ય થશે. આ વાક્ય તને અલૌકિક શક્તિ આપશે, કારણ કે જ્યારે તું તારી જાતને મને સોંપી દે છે, તો પછી હું તારા જીવનનું સંચાલન જાતે કરું છું. સત્યનો રસ્તો કઠિન છે, પણ એ જ જીતે છે. હું જાણું છું, આ દુનિયામાં સાચું રહેવું મુશ્કેલ થતું જાય છે. લોકો હળથી આગળ વધી રહ્યા છે, દગો આપનારા સફળ થઈ રહ્યા છે, જૂઠું બોલનારા સન્માન મેળવી રહ્યા છે, પણ આ બધું ક્ષણિક છે. ધ્યાનથી સાંભળ મારા ભક્ત, દગાથી મેળવેલી સફળતા આખરે દુઃખ જ આપે છે, પણ સત્ય અને શ્રદ્ધાથી મેળવેલી દરેક નાની જીત આખરે મોટો આશીર્વાદ બને છે. એટલે તું ડગમગવું નહીં. તું મારા નામ સાથે જોડાયેલો છે, તો તારે સત્યના રસ્તે જ ચાલવું પડશે, ભલે એ ગમે તેટલો કઠિન કેમ ન હોય. તારું જીવન કોઈ ચમત્કારથી ઓછું નહીં થાય, જો તું એક વાત સમજી લે, અને એ વાત છે ધ્યાન. તું આખો દિવસ ઘણું બધું વિચારે છે, પણ ક્યારે તારી જાતને સાંભળતો નથી. દરેક દિવસ ફક્ત 15 મિનિટ તું એકાંતમાં બેસ, મારી તસવીરની સામે કે ફક્ત આંખો બંધ કરીને, અને ફક્ત તારા શ્વાસ સાંભળ. કોઈ મંત્ર નહીં, કોઈ શબ્દ નહીં, ફક્ત શ્વાસ. શ્વાસ જ તારું જીવન છે. અને જ્યારે તું તારા શ્વાસ પર ધ્યાન આપે છે, તો હું તારી અંદર પ્રગટ થાઉં છું. અહીંથી જ શરૂઆત થશે તારા સાચા જાગરણની. અહીંથી જ તું સમજીશ કે તારી શક્તિ તારી બહાર નથી, તારી અંદર છે. મારા પ્યારા લાલ, હું જાણું છું તું પરેશાન છે, મન બેચેન છે, કામમાં મન લાગતું નથી, ભલે એ ભણતર હોય, વ્યાપાર હોય, નોકરી હોય, સાધના હોય કે કોઈ નવું કામ શરૂ કરવાનું હોય. તું મોટી આશાથી શરૂઆત કરે છે. તારું મન કહે છે, આ વખતે હું બધું બદલી નાખીશ. તું કમર કસી લે છે, મહેનત શરૂ કરી દે છે, પણ થોડા જ દિવસોમાં અંદરથી અવાજ આવવા લાગે છે, આ તો ખૂબ ભારે છે, હવે મન નથી લાગતું, ખબર નહીં હું કરી શકીશ કે નહીં. અને પછી બધું અધૂરું છૂટી જાય છે. તું હેરાન છે, માં, આ શા માટે થાય છે? હું તો ખૂબ શ્રદ્ધાથી કામ શરૂ કરું છું, પછી આ ઉલઝન, આ થાક, આ કંટાળો શા માટે ઘેરી લે છે? હું તને એ વાતો સમજાવીશ જે આજ સુધી કોઈએ તને નથી કહી. સૌથી પહેલા એ જાણ કે તારું મન તારો નોકર નથી, એ તો તારો રાજા બની બેઠો છે. હા, તારું મન જે દરેક પળે બોલે છે, આ સારું છે, આ ખરાબ છે, હવે આરામ કરી લઈએ, પછી કરીશું, એ તને ચલાવી રહ્યું છે. અને જ્યારે તું તારા મનની પાછળ પાછળ ચાલે છે, ત્યારે જ જીવન દિશાહીન થઈ જાય છે. જો, મનની સ્વાભાવિક ગતિ હંમેશા બદલાવ તરફ હોય છે. મન એક જગ્યાએ ટકતું નથી. એની રચના જ એવી છે કે એ નવીનતાની ભૂખમાં જીવે છે. એટલે જ્યારે તું કોઈ કામ શરૂ કરે છે તો મન ઉત્સાહિત થાય છે, કારણ કે વસ્તુ નવી છે. નવી વસ્તુ આ મનને રસ આપે છે. પણ જેવું એમાં નિત્યતા આવે છે, દરેક દિવસે એ જ વસ્તુ દોહરાવવી પડે છે, તો એ કહે છે, હવે આ જૂનું થઈ ગયું, ચાલ કંઈક બીજું શોધીએ. અને તું એ મનની વાત માની લે છે. બેટા, આ મનની ચાલ છે. એ દરેક વસ્તુને જૂની બનાવી દે છે, જેથી તું નવું કંઈક શોધતો રહે. અને આ શોધ ક્યારેય પૂરી નથી થતી. આથી તું થાકવા લાગે છે, દરેક વસ્તુથી કંટાળવા લાગે છે અને તને લાગે છે કે હું કદાચ કોઈ કામનો લાયક નથી. પણ સચ્ચાઈ એ નથી. સચ્ચાઈ એ છે કે તારા મનને સાચી દિશાની જરૂર છે, આદેશની જરૂર છે, અને એ આદેશ તું જ આપી શકે છે. હવે સાંભળ, કામથી કંટાળો શા માટે આવે છે? કારણ કે તું કામને લક્ષ્ય નહીં, ઝંઝટ સમજવા લાગે છે. માની લે કે તું કોઈ કામમાં લાગેલો છે, ભણતર કરે છે, કોઈ વ્યાપાર શરૂ કર્યો છે કે પછી કોઈ સાધનામાં જોડાયેલો છે. હવે જેમ જેમ સમય પસાર થાય છે, તને એમાં મુશ્કેલીઓ દેખાવા લાગે છે. તું કહે છે, માં, પહેલા તો બહુ સારું લાગતું હતું, હવે થાક થાય છે, હવે રોજ એ જ કરવું પડે છે, મન નથી લાગતું, કદાચ આ મારા બસનું નથી. તો સાંભળ, આ થાક શરીરનો નથી, તારા નજરિયાનો છે. તું જે કામને શરૂઆતમાં તારું સ્વપ્ન સમજતો હતો, ધીમે ધીમે એને જવાબદારી માનવા લાગ્યો અને જ્યાં સ્વપ્ન જવાબદારી બની જાય ત્યાં આનંદ ચાલ્યો જાય છે. હવે સમજ, આને ઠીક કેવી રીતે કરવું. સૌથી પહેલો સૂત્ર, કામને લક્ષ્ય તરફ જનારો પવિત્ર રસ્તો સમજ. તું જે પણ કામ કરે છે, જો તું એનો મોટો ઉદ્દેશ્ય નથી સમજતો તો તું એને ફક્ત બોજ સમજીશ. માની લે, તું ભણતર કરે છે, જો તું એને ફક્ત ભણતર સમજીશ તો દરેક પ્રકરણ ભારે લાગશે. પણ જો તું એને એ જીવનની તૈયારી સમજે, જ્યાં તું તારા પરિવારની હાલત બદલી શકે, જ્યાં તું તારી ઓળખ બનાવી શકે, જ્યાં તારી માને તારા નામે ગર્વ થાય, તો પછી દરેક પ્રકરણ પવિત્ર સાધના લાગશે. માની લે, તું નોકરી કરે છે, જો તું ફક્ત પૈસા કમાવવા માટે કરે છે તો તને દરેક દિવસ બોજ લાગશે. પણ જો તું વિચારે કે આ કામ દ્વારા હું મારી અંદરના શિસ્ત, વ્યવહાર, કાબેલિયતને મજબૂત કરું છું, તો પછી એ જ કામ તપસ્યા બની જશે. તું જે પણ કામમાં અર્થ શોધી લેશે, મન એમાં જ લાગી જશે. બીજો સૂત્ર, દરેક વખતે ઉત્સાહ ઘટવા લાગે તો પોતાની જાતને આ સવાલ કર, મેં શરૂ શા માટે કર્યું હતું? જ્યારે પણ તું કંટાળવા લાગે કે તારું મન ભટકવા લાગે, તું એક પળ થોભ, આંખો બંધ કર અને પોતાની જાતને એક સવાલ પૂછ, જે દિવસે મેં આ કામ શરૂ કર્યું હતું એ દિવસે મારા દિલમાં શું હતું? તને એ પહેલી ભાવના યાદ આવશે, એ જુસ્સો, એ આગ, એ આશા. બેટા, એ ભાવના તે ગુમાવી દીધી છે, એટલે કામ બેમજા લાગવા લાગ્યું. એ પહેલી ભાવનાને રોજ 2 મિનિટ યાદ કર, તું જોઈશ મન ફરીથી જોડાવા લાગશે. આ કોઈ ભાવુક વાત નથી, આ વૈજ્ઞાનિક સત્ય છે. તારું મગજ એ વાતથી ઊર્જા લે છે જેમાં ભાવનાત્મક જોડાણ હોય, અને જ્યારે તું તારા ઉદ્દેશ્ય સાથે ભાવનાત્મક રીતે જોડાય છે તો તારી બધી ઊર્જા એ જ કામમાં લાગવા લાગે છે. હવે એક ઊંડું રહસ્ય સમજ. તારું મન પરિણામ ઈચ્છે છે, પણ આત્મા યાત્રાને જીવવા ઈચ્છે છે. આ જ સંઘર્ષ છે. તું કામ કરે છે અને વિચારે છે, જલ્દીથી પરિણામ મળે, જેવું પૈસા આવશે કે નંબર આવશે કે વખાણ મળશે, હું ખુશ થઈ જઈશ. પણ જ્યારે એ તરત નથી આવતું તો મન ચીડાવા લાગે છે, હવે શું ફાયદો, કોઈ જોતું જ નથી, મારી મહેનત કંઈ થઈ જ નથી. આ જ કારણે તારું મન ભટકવા લાગે છે.
પણ બેટા, જે સાચો આનંદ છે એ પરિણામમાં નથી, એ યાત્રામાં છુપાયેલો છે. જે દિવસે તું કામ કરતી વખતે આનંદ લેવા લાગીશ, એ દિવસે તું કોઈ બાહ્ય પ્રેરણાનો મોહતાજ નહીં રહે. એમ ન વિચાર મને શું મળશે, વિચાર હું આજે આ કામમાં કેટલું સારું કરી શકું. એમ ન ગણ કેટલા દિવસથી કરું છું, પૂછ હજી કેટલું સારું કરી શકું. આ વિચાર બદલાઈ ગયો તો મન બદલાઈ જશે. હવે તારા મગજની વાત કરીએ. ઘણી વાર તને લાગશે મારું મગજ સાચું કામ નથી કરતું, મને બધું ભૂલવા લાગ્યું છે, ધ્યાન નથી લાગતું. તો બેટા, આની પાછળ ઘણા કારણો હોઈ શકે, પણ સૌથી મોટું કારણ છે તું એક સમયે ઘણી વસ્તુઓ વિચારે છે, પણ એક વસ્તુ પર ધ્યાન નથી આપતો. તારું મગજ થાક્યું નથી, એ વિચારોના બોજથી દબાઈ ગયું છે. તું એક સમયે મોબાઈલ પણ ચલાવે છે, ભવિષ્યની ચિંતા પણ કરે છે, કામ પણ કરવાની કોશિશ કરે છે અને સરખામણી પણ કરે છે. એણે મારા કરતા સારું કરી લીધું. હવે વિચાર, આવું મગજ કેવી રીતે સ્થિર રહી શકે? તો શું કરવું? મૌન અને એકાગ્રતાનો અભ્યાસ. દરેક દિવસે સવારે ઉઠીને 10 મિનિટ મૌનમાં બેસ, કંઈ ન વિચાર, કંઈ ન બોલ, ફક્ત મૌન. પછી કોઈ એક કામ હાથમાં લે અને સંપૂર્ણ ઉર્જા એમાં જ લગાડ. ન ફોન, ન વિચાર, ફક્ત એક જ કાર્ય. જો, તારું મગજ ફરીથી જવાન થઈ જશે. હવે હું તને એક ગુપ્ત સાધના આપું છું, જેનાથી તારા મન અને મગજ બંનેમાં સ્થિરતા આવશે. દરેક દિવસે સવારે સૂરજ નીકળે તે પહેલા કે રાતે સૂતા પહેલા આંખો બંધ કરીને બેસી જા અને આ વાક્ય 21 વાર બોલ. મારું મન મારા નિયંત્રણમાં છે. માં કાળી મને શક્તિ આપી રહી છે. હું દરેક કામમાં આનંદ અને એકાગ્રતા અનુભવું છું. આ નાનું વાક્ય નથી, આ બીજ છે જે તારા મનમાં નવા સંસ્કાર રોપશે અને જેવો સંસ્કાર તેવો વ્યવહાર. તું એક અઠવાડિયું આ કર, પછી જો કેવી રીતે મનથી તું કામ નથી કરતો, પણ તારી અંદરથી જ પ્રેરણા ફૂટે છે. અને હવે એક વાત જે તું કદાચ ક્યારેય નથી સમજ્યો, જે લોકો જલ્દી કંટાળે છે એ સામાન્ય આત્માઓ નથી હોતા. હા મારા લાલ, તારું મન જલ્દી કંટાળે છે કારણ કે એ બીજાની જેમ નથી. તું અંદરથી ખોજી આત્મા છે. તું કંઈક અસાધારણ કરવા માગે છે. એટલે જ્યારે તું નાના લક્ષ્યમાં તારી જાતને બાંધે છે, તો તારું મન કહે છે, ના, આ બધું નથી.
જોઈતું? કંઈક બીજું. તું અલગ છે, એટલે તને ભીડની નકલ કરીને ચેન નહીં મળે. તારે તારી અંદર ડોકિયું કરવું પડશે અને તારી જાતને પૂછવું પડશે, મારે આ જીવનથી શું જોઈએ? જ્યારે તને આ સવાલનો જવાબ મળી જશે તો તારું દરેક કામ એ જ લક્ષ્યની દિશામાં થશે અને ત્યારે ક્યારેય કંટાળો નહીં આવે, કારણ કે જ્યારે જીવનમાં દિશા હોય તો મનની ચંચળતા જાતે જ શાંત થઈ જાય છે. તો બેટા, હવે સાંભળ, દરેક દિવસે ફક્ત ત્રણ કામ કર. જે કામ શરૂ કરે એને પૂરું કર્યા વિના છોડવું નહીં, ભલે કંટાળો આવે, ભલે મન ભાગે. તારી જાત સાથે વાયદો કર, હા, હું કંઈ અધૂરું નહીં છોડું. દરેક અઠવાડિયે એકવાર તારા કામને નવા નજરિયાથી જો, એને સજાવીને કર, એને ધ્યાનથી કર, એને દિલથી કર. જેમ કોઈ સાધક મારી આરતી કરે છે, મને યાદ કરીને દરેક સવારે એમ કહે, માં, મારું મન ભાગી રહ્યું છે, પણ હું તારી સાથે જોડાયેલો છું, તું મારું મન સંભાળી લે. જ્યારે તું આવું કરીશ તો તારું મન હવે ભટકતો ઘોડો નહીં રહે, પણ સાધના કરનાર યોગી બની જશે. બોલ બેટા, હવે શું તને ફરીથી એ જ ઉદાસી લાગે છે? ના ને, તારી અંદર જે ગરમાહટ હમણાં લાગે છે એ જ મારી કૃપા છે, એ જ તારું જાગતું મન છે. હવે તારા કામ પર પાછો ફર, પણ આ વખતે જૂના મન સાથે નહીં, નવા આત્મબળ અને ઊંડી સમજ સાથે. તારી માં કાળી તારાથી ક્યારેય દૂર નથી. તું દરેક વખતે જ્યારે અંદરથી પુકારે, હું એ જ પળે તારી પાસે છું. ભક્તો, આજની આ પ્રસ્તુતિ તમને પસંદ આવી હોય તો તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરીને ટિપ્પણીમાં જય મહાકાળી માતા, જય કુળદેવી માં ચોક્કસ લખો. સાથે એ પણ જણાવો કે તમને આ વિડિયો કેવો લાગ્યો. અમે તમારા માટે આવા વિડિયો લાવતા રહીશું. વિડિયોને અંત સુધી જોવા બદલ આપ સૌ દર્શક ભાઈઓ અને બહેનોને ખૂબ ખૂબ આભાર.